આ મારું શું બે દાડા ગોમ જઈને આવ્યો પણ મજા આવી ગયું. ગોમ તો જાતું રહેવું પડે ને કે પછી કોણ ઓળખે, પછી કોઈ ના ઓળખે તાણી. આ મગનજીને ચો બહાર જ નહીં ના કરતા, આખો દાડે વિડીયો ઉતારતા હોય શીખર ઇન્સ્ટાગ્રામમાં હું ફેમસ થાવું એમ.
અલા કળવાજી, તમે તો બે દાડા ગોમ છે ને, એમાં તો તમારા લેબડાની શું હાલ છે લ્યા?
મારા લેબડા ના હોય, કુકના લેબડા છે.
અલા આજકો લ્યા, તમારા લેબડા હતા.
મારા લેબડા આ કડવા ડોનના લેબડા કુક કાપી નાખે
હો. કાપી નાખ્યા.
બધાય.
હો, ઉડાડી નાખ્યા બધા લેબડા
ચી આ આ સાઈડ વાળા તીરા કે આ સાઈડ વાળા તીરા?
આ સાઈડ વાળા.
સાચું કહો મને તમારી વાત ઉપર તમે જીભની સોગન ખો કે તમારા ડોશીના સોગન ખો?
હા ચુકાઉ, માં જીભની સોગન.
મને તમારી વાત ઉપર ભરોસો ના આવતો તો હું જઈને જોયું તાણી પૂરું થાય.
જો જો, મને તો છે જ નહીં તમાર પાહું.
તો તમારા ઉપર કાન મનાય તમે
હા, તમે માનતા છો નહીં પાહું.
તો ના જ માનું કે તાણી શું ચો માનું?
હું શું કદી જૂઠું બોલ્યું છે?
હવે તમે શું નહીં જૂઠું બોલ્યા? તમે હવે બધી બધી જૂઠું જ બોલો ને.
અરે મોને જ નહીં પાહું આડ્યું.
આ મને મેરુજી ગામમાં તજ્યા હતા કે દડલો કાઢ્યો કે હમણાંથી બહુ બોલો થયો.
શું શું?
અને કોક કહેતા હતા કે દડલો કાઢ્યો ના શર્મન કાળિયા કળુજીનો કાળિયો શી શું શું કહેતા હતા?
અલે ઈ જો ઘણું બોલાશે ઈ મેર્યો, ઈ ડરકાન મારવો પડશે ડર.
જો તમે હતા હો આ આ એ હોય શિખર મજા કરવાની ટેવ પડી લાગે. મારા લે આપણે કોણ વળી કાપતું હશે? એટલે આ તારી દડલા કારણ કે આવી વાત સાચી હતી, એટલે બધા લેબડા કાપી નાખ્યા. પણ આ કાપ્યા કે નહીં? મારું શું કોણ કાપી ગયા બધા લેબડા? એ તો નેટ નેટ પકડ્યા હતા બધા, બસમાં કાપ્યા હતા. એટલે આ મારે પેશન નાખવા થો તે બધા કાપી નાખ્યા અને યાત્રાય નહીં રાખ્યા, યાત્રાય લઈ જાય પાવ બધા લેબડાના. હવે કરવું શું મારે? કોક કરવું તો પડશે જ. આ લેબડા લેબડાના સુરને તો પકડવો પડશે જ, કોક કરીને ગમે કરી. આગેવાને બહાર જાય ને કે આગેવાનને તો કોત તો કરવું શું મારે? એટલે આ મગનજી આવી રહ્યા, શું કામ હશે વન? મગનજી તો નહીં લઈ જતા, મગનજી પકડો. મગનજી,
અરે પણ શું હેલે તમાર?
આ તમે તો અમારા લેબડા બધા કાપી નાખ્યા.
એટલે ભલે માણસ કોને કાપે તમાર લેબડા?
તમે જ કાપે, બીજું કોણ હોય? કોણ રહે હોય કે તમે રહો આગળ.
પેલા સોળો જ કરે તમે તો બાર ગમ જાય ને તને જોવા થઈને આવો, આટલી કત્તી આવો, આટલી કત્તી થઈ.
એટલે હું તો ડોન હતો અને ડોન રહેવાનો. અને જો બોડી જો ચીટલી હે,
બોડી જબ્બર હો તમારી, બોડી જબ્બર હે.
તમે કશું બોલતા ના કે આ વાળમાં નાખી દે પાવ ઉપાડીને હમણાં.
ના ના, આમાં ચુકા બોલવું પડે ને તમારે લેબડા ચૂકા લેવા પડી.
આને વાને શું વગાડી વળી?
હા, ઈ તો પડ્યો તો ખેતરમાં, ખેતરમાં બાપડો પડ્યો તો બાપડો શું કેવું,
તો બાપડાને આવડાનું કામ કરાવે તા ને તમે ખેતરમાં કામ કરાવો.
લેબડો કાપતો તો બાપડો.
લેબડો કાપતો તો તમે લેબડા તમે લેબડા તને કાપે ઠેકણા તું ઠેકણા.
હા, લેબડો કાપતો હતો. ના લીધા. અરે છોકરા, આપણે તો આપણા અમારા ખેતરમાં કેટલા લાઈન છે ભાઈ.
મારા ઠેકનું જેમ કીધું તમે.
લે તમારા છોકરાને સમજાવો ને કે એક જ થાપામાં નાહી દે હમણે.
સોર તું તાન સોર ના તું તાન નાખું તો તો મન ચમ ઠેકડો કહો તમે?
ના નાખજે ખાલી ખબર પડે, નાખજે ખાલી, નાખવા દેજે ખાલી. તો તમે ઠેકણા છો ને ઠેકણા રહ્યા ના વળી.
મન ઠેકડો નહીં કાનો. હવે જો અમે તો અમારા લેબડા કાપતા એ કુ અમારા લાલનેશ્વર પેલા ભાઈ કેટલા બધા લેબડા ભાઈ તમે દેખાતા ને. અને આ તો અમારી વાટ છે હેડવાની, વાટ હે હેડવાની હો ભાઈ,
રસ્તામાં નહીં મમ્મી હાથવાનું.
તે આ આ લેબડા તમે કાપે તમે પેલા કોઈ વાત વાત બધું
હેડવાનું છે. લે લેબડા કોને કાપે તમારા?
આ તમે લેબડા કાપ્યા પૈસા લેજો ને કે પછી હમું નહીં આવે.
અરે પણ ભલા મને નહીં કાપે તારા તમારા લેબડા, હું તમારથી બીવો તમારી. તમે યાર કેવા લાગો, બોડી બિલ્ડર લાગો.
આ અને અને પારો પારો આ તમે હાલ વાતની આ આ વાની વાત કરી આ રસ્તાની, આ રસ્તાની વાત કરી.
માફી માંગુ. વાટ વાટ હા વાટ રસ્તાની
આ રસ્તો તમારો બાય કાઢ્યો હોય કણ? આ આ મારા મારા ખેતરમાં તમે હેડી હેડીના પગ દોડી બંધના છે બધા હેડશે તો પછી તમારે તમારા પાસેથી બધું બધું ખર્ચો લે, આ બધું મારા ખેતર બગડશે તો રોડ બની જાય વાળી.
ના નહીં કાઢ્યો. રોડ બની જશે હોય, રોડ બનાવવાનો, રોડ. હા, રોડ બનાવશો એટલે આપણે
લે તારે બહારની જગ્યા નહીં હારી.
હવે નહીં હેડો બસ, માફ કરી દેજો, માફ કરી દેજો, પગે પડો પગે પડો, હવે નહીં હેડો.
ઠેકણા ઘટિયા મગના દોણા.
એટલે માફી માંગુ તમારે બસ.
આ તને ખબર તો છે આ રસ્તા બદલે માર ડોશી દડલા ડોશી બે લડાના હતા.
એવું હારું હેડો, હવે નહીં બોલો.
ઓવે આમ પછી તમારા ઘરે માં ડોશી આવી ને તમારે ઉપાડી પસાર થઈ ભાવ ખબર ના હોય તો કહી દઉં.
એવું હારું હેડો, અમે જાઓ હવે.
ઓવે તાણી. અને આ લેબડા તો તમે તમે સોર્યા છે, મને ખબર પડી કે તમે કાપ્યા તો તમે ઉપાડે ઉપાડી પોસ્ટ દરના પસાડવાના છે.
એવું હારું હેડો, અમે જાઓ.
જો નાકડો એવું નહીં કાચ જેવું જો હેડો
એવું હારું હેડો, અમે જાઓ. હા કાકો લઈ
આવી જતી હોય ચોથી આવે ને આવા તારી ગટિયું ઠેકણું.
લાઈ હું
हम निकले गड्डी लेके, एक चोर निकला, उसे हमने मारा।
હજી જ્યાં જ્યાં આવ્યો હોય છે તું યાર મગજની પથારી.
यार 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 મગજ જ નહીં ચાલતું.
હવે કરવા કરે શું લેવા ગયા કરવાનું
હા, તાપલિયા ગમ રાખવા જ બીજું શું કરો?
મેકી હોતી તારો હા કાઢી નાખો. હા લ્યા મેલો આપણે હું કોમ રાખવા નહીં જા એ કોમ રાખવા નહીં જતા એટલે આપણે લે શું રાખવા જાય લેબલો લેવા જાવ.
પેલા તું ભાઈબંધ નહીં યાર મારો. હા,
લેબલો પેલો દતલે કીધું તો આપણે લેબલો લાવવાનું દતલાનું.
લેબલો લેવા જ નહીં બાબ ને મારું એમ.
હોવે દતલો કે તમે લેબલો લેતા હો તો આપણે લેબલો લેવા જાઓ. હેડ બેસી જા મારી ગાડીમાં.
એટલે પાંચ બોલે કે જો ચેર પે ચેર યાર, ભૂંદરા ગોલની લખાવાની યાર મજા નહીં આવતી. હા, ભૂંદરા ગોલની લખાવાની મજા ના આવે પછી યાર.
हाँ
આપણે જો ને યાર, આપણે ભાઈ બના યાર, પછી શું મજા આવે ખાય?
सुकांता
પછી હું તને થોડો દબાઈ નાખું લેતીમાં લેતીમાં, એનો મતલબ એ ના સમજવાનું કે હું તને નહીં અડું. હા,
પાટણમાં આગે ડંકોના મેરું છે ડંકો એ अबे कुत्ते तेरे जैसे के कितने कुत्ते आए।
એટલે મેલું મને ડંકાન વગાડી જતો ને જતો રહ્યો, મને ખબર નહીં લ્યા તને. તારા જેવા તો હત્તર આયા હત્તર લેતા રહ્યા, પણ તું ભાઈ બંધ હારો બન્યો ના કે તને તો આ છે કઈ હટતો નહીં હું. હા, ગેટ કસમાં
हट्टा
હા, એટલે મહા કરવાનું લાયક ખાલી કરવાનું આવ્યું
કડવો કડવો લેબડો કડવો
યા. યા કરવો જ લેબલો હોય યાર, જતો ને મેલું ના કે દાંતન કરીને છૂટી ગયો અમે. હા, તને પેલો અહીંયા કરવો કે
વાણા ગુયા.
અબે કલવે છૂટી ગયો યાર આવ્યો. એય હે નકલ મત ભાઈ બે ભાઈ બેહવાનો છે.
અરે એ નકર નાખે યાર તું
એ બેવડો, તમાર બેન શું હેલા આઈ જવાય?
અબે ઓ કલવે કાજુ, ए कलवे, दो पीस कटिंग लेके आ जा, चल हम यहाँ पर चाय पीने आए हैं।
કાજુ કાજુ કાજુ.
એ બેવડા, તારામાં ચા પીવાના ઠકાણા નહીં?
હમ અલ્યા તલભાઈ યાર ન્યાણો મારી જાય શું શું કરી યાર.
ચા પીવાના તો શાંતિ ચાર વાત કરવાની.
તું મારા ભાઈબંધ નહીં, તને બોલતે નહીં આલું.
અ અ એક કડવે
અય કલવા સમજી લે, તને ખબર નહીં અમે શું કરવા આયા લ્યા? ચંદન ને લાકડા લેવા આવ્યા છો.
અવાજ નીચે અવાજ નીચે
એ પુષ્પા,
હા પુષ્પા પુષ્પા પુષ્પી, એટલે પુષ્પા તો એવું કરતો હોય, અમે તો અછલો ડોન જો ખાલી એટલે પાંચ બોલે કે છું.
તું કે કરને સા
લા પાન વાળી, તું સોની મને ઉઠજો હતી બેવડા તો અત્યારમાં અત્યારમાં આવી ગયું તે અત્યાર.
હા
અને સાચું આ મારા લેબડા કાને કાપ્યા?
કને કાપે? હા, એટલે અમે શું કરવા?
કાજુ કાજુ
કાજુ હજી તું યાર કાજુ ને હું છોયો મને. હા, તું તને કહી દઉં હું.
આયુર્વેદ ને યાર
એ તાર નામ લેવાના હોય મને ખબર
તો ક્યાં મિલે?
ક્યાં નહીં મેં એવું.
લા તમારા બેવડાને શું ખબર? આખો દાડો પીંચો પડ્યા રહ્યા હોય આખો દાડો યારમાં બેરમાં.
અલ્લા બંકન ખબર હે બે બંકન ખબર હે કે કોણ લઈ ગયું લેબડા.
એ ના ના ભાઈ ને તો એમ દબાઈ દે મને તને મને.
હા બોલ્યા મારે તો અમે બે જણા જણ તો ખબર હે યાર.
હા હા, અલ્યા ના ભાઈ.
એ અઠીલા અને મેરું, આ આ દજો નહીં પાવું એ જોજો ખાલી તમે.
યા પાટણમાં વાગે ડંકો ના બે બંકા.
એ અમારે કશું જોવાની, તારે પૈસા આલો ને તો આલી દેવાના વાલા. જે જે ઉખાડી લેવું ને ઉખાડી લેવાનું, આપણે નામ નહીં લેવાના. શું
હના પૈસા એટલે પહેરવા પૈસા, હના પૈસા
તારે પૈસા આલવાના, અમે નામ લેતો.
પૈસા
હા નામ લેતા વા ભજીયા.
હા,
કેટલા પૈસા જોઈ કેજો ખાલી તમે.
હા
ચાલીસ ચાલીસ હજાર રૂપિયા જો, ચાલીસ ચાલીસ.
ચાલ ચાલ.
લા ઈયા ચાલે જાય તો લેબડાય નહીં.
એટલે તો એ કી શું કરવાના વધારે ના હોય, ચારસો ચારસો રૂપિયા આલી દે.
હા
લે ચારસો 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 તમને ના મળી.
લે ચાલ
લે તમને તમને બે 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 ઠેલી પાઈ દે બસ, બે બે ઠેલી પાઈ દે.
હા
બે બે ફાઈનલ
ફાઈનલ ફાઈનલ વળી.
બે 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 બે
ના, આ એક ક્વાર્ટર પાડી દે, બે બે થયેલું નહીં પછી ક્વાર્ટર
લે ક્વાર્ટરે પીવાની તમારી ઓકાત જ નહીં.
યાર પીવું યાર, આપણે દેશી હારી દેશી
ના. હજી એક દારૂ હારું લે, કોક વીઆઈપી વાપરે કે યાર, રોજ દારૂ દેશી ચો પીવો.
ક્વાર્ટર યાર, હાલ કે ક્વાર્ટર ક્વાર્ટર
એટલે પણ ક્વાર્ટર પીવાની તારી ઓકાત હે મારું?
હાલ તો ના કેવું તો હેડ હેડ આપણે.
હવે નહીં કેવું જાય જ નહીં યાર.
ના ના ના, ક્વાર્ટર લઈ આવી આમાં શું,
હે
હા લે લે તો કઈ દે કઈ દે યાર, આપણું કાલે અમે ક પણ અમારું નામ લાવું છો.
ક્વાર્ટર લઈ આવી. તમારું નામ એમાં, તમાર તમારે શું નામ આવે એમાં શું હે વળી?
અલે આપણે તો બીવો યાર, કોઈના બાપની.
આ જોઈ આપણા ગામમાં હું પરમનું હાલ તને જોઈ, હું સાહેબ બનવા લાવું છું. હા હા, એક કાળો કાળો છે, કાળો કાળો અને
મેં મેં પેલો અરે મણિયો મણિયો ખબર પડી ગઈ મણિયાને હવે વાત છે.
અલ્યા મનિયો ના લ્યા, મનિયો તો મનિયા નામ ના લે ને, ભૂકા કાઢી નાખે. બહુ કાળો થઈને ફરે, ડોશી વહેલા માર્યો તો જોઈ.
હા
અલા મણિયા મારી બોડી તને ખબર નહીં, આ બે દાડા ગમ જાય ને તો બોડી વધી ગઈ હજી.
એટલે તમારે ચોકન જો હા હે જો તો હા હે
એ વાત ભાઈ યાર,
ના માં અમારે ઘરે ગયો તો
મમ્મી શું ખાય
નામ જો ઈરો કાળો છે, એનો રંગ કાળો છે,
એ
એમ ટેકો છે, કાળો કુંડો કાળિયો છે.
કો છે પછી અને અને પાઉ શું કરે ખબર, શું કરે ખબર?
હા અરે ડાયલોગ જો વેતરી ના.
ડાયનોસોર ના કોઈ જીભ કાઢે.
દટલો કાઢ્યો, દટલો કાઢ્યો.
અરે ઓળખી ગયો અરે મારો.
ઓય
એટલે હવે દટલા કાઢ્યાની તો વાત જ છે તાણી. હરજુ ખાલી તમે હેડો અમારા અંગાત.
હા એ ક્વાર્ટરી બાપે આવે છે
અમે અમે શું કરવા
એટલે ક્વાર્ટર તમને નહીં પાવું હવે શું પાવો છે?
યા યાર, ઓ મારો યાર બધી બંકા પકડ્યા ક્વાર્ટરી વાળી યાર,
એટલે પાઈ દે પણ કેમ આમ કરો હો?
એ તો ના ચમ પાડી યાર તું. હા
નાની પાડવાની યાર.
એ તમે જો તમે હોજે હું તમે આવી જાય તો તમારે ઘરે જો નક્કી નક્કી વળી.
નક્કી એ મને હે તને આના પર
યાર નહીં મને જો તો કરવો યાર.
લે નક્કી તમારે પેલા તમે પેલા ઉકળા પડ્યા હોય ને આકડા લાવી જાય. એ તમે બે ઉકળા પડ્યા હોય આખો દાડી.
યાર અમે પેલો પેલો યો પેલો આપણે ટીયો આપણા છોકરો એ યાર લઘુનો લઘુનો.
યો બોલો જો.
એટલે એ યાર આવું કહેતો હતો યાર, આવું થોડી ચાલે યાર, આવું થોડું ચાલે.
હા અલા બોલ યાર, આપણે સમજાઈ લાગે યાર અંદર યાર.
જો તમે જો હું તમને આવી દેવ જો.
ના યાર, ક્વાર્ટર વાળી યાર તું યાર.
માં કસમ ભાઈ બોલે ખા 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 લે બેલે કી કસમ લે બેલે.
લે લે આપણાને કસમ બસ હવે.
ના યાર, કોના ઉપર ભરોસો ના આવતો મારું યાર.
હા તમે સાચું તો કીધું ને કે ભાઈ દટલા કાળા ખોટો હું માર્યો મળે.
અરે અમાર મેલુના ગળાની છોકરી છે.
યાર યાર ખાતા ગ્રાન્ડ છોકરી
લે જાકી હોય આ ગળાની.
એ તારા
હવે દટલા કાળાને ઘરે જવું પડશે ને દટલા કાળાને મારો તો આવતો શું હોય જ પડે તો દટલા કાળાને આ બાજુ ખાલી તાના. લે આ દટલું કાળ્યું કાળા કરજું કાળું ચાણ આવશે?
અલા
સોર પકડવાનો ના પકડવાનો?
સુર તો પકડે જો હે, પણ મારું શું મને ના ખબર પડી. ઈરો રાતે પકડ્યો પણ દેખાતો નતો, એટલો કાળો હતો દેખાતો નતો.
હા, એવો હતો.
ઓવે કાળા કરજુગનો કાળિયો. અને અને જીમ જીમ કાઢે હાફના ગોળ પાહું,
ચેવી?
એટલે હાફના ગોળ હાફને કાઢતો એમ વળી.
અરે આ કળવા એમ કરીને તું મન કે હમણાં એક વેટાડ્યો.
કે તમે સો તો તમને જ કહું વળી.
એ આ કોણ સોર છે? મેં એક જ થાવે શું સબૂત છે?
અને થાપની તો તમે વાત ના જ કરો દગાજી, પેલા મારું શરીર જો આમ પછી વાત કરો.
અલ્યા અલ્યા ખાલી ઓમ નીકળી જશે સાથી હવે કે અમાર છે નહીં બન્યું લ્યા.
એટલે આ દટલા કયા તું કણ ના બોલે, એક જ થાપે હમણાં ભય પડ્યું છે હમણાં.
પાડજે પાડજે.
એટલે તું અત્યારમાં સોળાય ના તાપ, ખોટો હવે તારો દાડો ખરાબ જાય.
લે હમણાં એક વેટાડ્યો હમણાં બોલી નહીં કરી.
બીજી વાત છોડો, તમે લાવો પૈસા લાવજો, મારે લેબડાના પૈસા લાવો.
એ પૈસા શું સબૂત છે એમ કે છે તારે?
લે સબૂત છે, હેડજી હમ ખાવા, માતાજી હમ ખાવા જાવ હેડ.
અરે નહીં લે મારું ઓળ્યું છે કીધું ને ફસાઈ ગયો.
હવે હેડ માતાજી હમ ખા.
પુરાણી અલા બકરી નાઈ લા હોય મુ હાળે છે ભા અને પોજડું હોય જોઈને દેખાત લે કોને વળે વાળ જ છે. ચમ અલા આર્યું પોજડું થઈ ગયું એલા હોય.
તું મને પકડાઈ.
હું તમને સવારે કહેતો હતો ને કે મારા લેબડા કાપી નાખે કે ચોરી જુએ.
હા હા આ બકરી આ બકરી આ બકરી
આ
અરે
બકરી દેખાય લે. અલા બકરી અલા બકરી જેવું તું ઠેગલું છે તાણી.
કાગડો હા હા
કાગડો કાગડો.
આ સાચી વાત હે, કાળો કાગડો.
હા, કાળો કાગડો ન પડી ગયો.
અલા તું તો આ તમે બે ઓડરીમ બચ્ચે હો.
લે લે, અરે કાગડો હે, કાળો કાગડો, તમને ખબર નહીં?
ઓડરી સો. એટલે કાળો કાગડો મળે ઉપર ઉડતો હશે પાછા ઝાડ પર બેઠો છે. એટલે કાળો કાગડો.
એટલે અરે કાળો હાફ છે, કાળો હાફ.
હા, સાચી વાત, સાચી વાત.
નાગ નાગ નાગ
કાળો નાગ
ચોરી જો.
નાગ ઓય ઓય બટકું ભરું ખાવા પડી જાય.
લે, કાળો કાળો રાતે નહીં દેખાતો.
એટલે તું બટકા ની આ તો વાત.
અલે આ બધું દેખાવ લે. તું બંધા તું ઠેકનું છે ચીડી જેવડું હશે ઓમ કરું તોય દબાઈ જો એવડું છે.
બતાવો ચીડી જેવડો છો હું.
અલે આ ચીડી જેવડું છે આવી.
એટલે તમે પૈસા લાવજો પેલા મારા લેબડા ના એક થાપામાં ઘસીને કાઢ દેવું મોઢું.
લે
નાખજે નાખજે ખબર પડે આમ તો હમણાં વેટાડ્યો પાઉ.
મગનજી તો હોય સમજેલો ખોટા, હું માર્યો હમણાં વાયનો.
હવે નહીં હાલવા પૈસા જા.
એ એ
ના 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 તો હાર હું કેસ કરવા
ના એ મામા
ના ના, કેસ ના કરતા.
આવતો, કેસ કરવા હેડો.
આ મામા ઢોબળ કો. એ કલવા એક ગ્લાસ પાણી દે દે.
લે તમારા છોકરા સમજેલો તાર કંટાળેલો સોડ્યો મળે રમણાની.
એક પાણી.
બંધ થા, લે બંધ થા. આપણે જા પિતાઈ, તું પિતાઈ જા, ઉભો થઈને પિતાઈ.
મારા પાસે પૈસા જ નહીં પણ ફોન છે.
એ લાવો ફોન, લઈ રહ્યો, લઈ રહ્યો ફોન, લઈ રહ્યો.
લાવ ફોન ફોન
પણ ફોન ફોન વીસ હજાર નો હે.
વીસ હજાર હોય તો લેબડા તારો બા કેટલા નાસી મફત આવી લેબડા મફત આયા.
દસ રૂપિયા એટલે દસ રૂપિયા ના આવી લેબડા.
અરે દસ
હા
એટલે પણ લેબડા કાપ્યા પેલા ને મુચો કાપ્યા
રૂપિયાના તમાર બાય ના હાલે.
કને કાપ્યા?
દારૂડિયા કાપ્યા બે દારૂડિયા ને.
દારૂ ને કાપ્યા?
હો
કપાયા હોય ને લેબડા
પણ
કપાયા તમે કે કપાયા તમે કે
પણ મુચક ઈરા કીધા તમે અમન મજૂરી લઈ જો. હું કીધું લ્યો કાપો લેબડા બંધો. એ ખબર હતી તોય કાપ્યા કી કડવો શું થઈ ગયો તોય એને લેબડા કાપ્યા.
બારો બારો લેબડા એને કાપે. સાર તમે લીધી, અરે હેદરે તમે લીધો, લેબડે તમે લીધો, હેદરે તમે લીધો.
અલ્યા એટલે યાર
લે મારે કશું નહીં જવાનું, મને તો ફોન મળી ગયો છે તમારે. હવે જે કરું કરો, જો જતા રડો. આના ફોન પાછો લાવો ને તો પચાસ હજાર નહીં, બે હજાર રૂપિયા ના જોજો, જતા રહો,
પચાસ હજાર પચાસ હજાર એટલે અમે જાહત કે.
નીકળો.
એટલે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.